સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આવેલ આર્ય સમાજ મંદિર ધ્રાંગધ્રા દ્વારા એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા શતાબ્દી મહોત્સવ ઉજવાયો હતો, જેના ભાગરૂપે પંચકુંડી મહાયજ્ઞ યોજાયો હતો. વૈદિક મંત્રોચ્ચાર સાથે વિધિવત રીતે મહાયજ્ઞની પૂર્ણાહુતિ કરાઈ હતી. આ સાથે ભજન, સંગીત તથા મહાપ્રસાદ પણનું આયોજન કરાયું હતું. બહોળી સંખ્યામાં નગરજનો આ મહાયજ્ઞનો લાભ લેવા ઉમટ્યા હતા.
મારું નામ સ્મિતાબેન પિત્રોડા છે. અહીં આર્યવેદ ધર્મની શાખા ચલાવું છું સાંજે. અને આજે અમારે આ મહર્ષિ દયાનંદનો જે સ્થાપના દિવસ, જે આર્ય સમાજની સ્થાપના કરી છે, એ દિવસ આજે અમે આજ ઉજવી રહ્યા છીએ અહીંયા. અને અહીં જ્ઞાતિ, જાતિ અને ભાતિનો કોઈ ભેદભાવ નથી. અને અહીં પંચકુંડી યજ્ઞમાં અમે લોકોએ ભાગ લીધો છે. અમારું સરસ મજાનું મંડળ છે, એ લોકોને સૌની સારી સેવા છે. ત્યારબાદ અમે ધ્વજનું આરોહણ કરેલું છે અને ખૂબ જ આનંદમય આજ અમે આજનો દિવસ ઉજવી રહ્યા છીએ. ઓમ.
ઓમ નમસ્તે. આર્ય સમાજનો એકસો ને પચાસમો સ્થાપના દિન નિમિત્તે સારા ભારતમાં, વિશ્વમાં આર્ય સમાજની પ્રવૃત્તિઓ વિશે અને વૈદિક ધર્મનો જ્ઞાનનો પ્રચાર પ્રસાર કરવા માટે આજે આર્ય સમાજનો સ્થાપના દિવસ ઉજવવામાં આવે છે. તેના ઉપલક્ષમાં ધાંગધ્રા આર્ય સમાજે પણ આજે એંસી વર્ષ પૂરા કરી એક્યાસી વર્ષમાં પ્રવેશ કરેલ છે. તે નિમિત્તે પણ ધાંગધ્રા આર્ય સમાજમાં પાંચ કુંડી યજ્ઞનું આયોજન રાખવામાં આવેલું હતું. તેમાં મુખ્ય મહેમાન તરીકે ગામના તેમજ બહાર ગામથી AMDAVAD, વડોદરા, સુરત, મોરબીથી મહેમાનો પધારેલા હતા. મુખ્ય યજમાન તરીકે ખાખરસીભાઈ પટેલ હતા. અન્ય યજમાનો પણ ભાગ લીધેલો છે. તો પાંચ કુંડી યજ્ઞ કર્યા બાદ ધ્વજારોહણ કરવામાં આવેલું છે, જે પરમાત્માનું સર્વશ્રેષ્ઠ ઓમ નામ છે એ ધ્વજારોહણ કરવામાં આવેલું.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.